મેલડી હોય બાપ, મારી જોગ માયા મહામાયા કહેવાય, જેની હામું ન હલાય. અને મારી મેલડી કે કે મારી ચોરી ન કરાય, મારો ગુનો ન કરાય, મારો સોગન ન ખવાય. અને કોઈ કાળા માથાનો માનવી મારી હામું બાહું ચડાવે અને જો હાડા ત્રણ ઢગલા ભરવા દઉં ને તો તો કળી કાળની માલિપા મારા રાફડા કોકની ધૂળ સડી ગઈ હોય બાપ, કોકની ધૂળ સડી ગઈ હોય બાપ. મારી વારી જા, વારી જા, મારી કાળિકાના ઝુંડમાં મારી મેલડી તન વારી જા. મારી નમુડિયા માણાની એક દી મૂડી બને બને બને. જય ગૌ પ્રેમી ગ્રુપ પાવઠે, જય ગૌ પ્રેમી ગ્રુપ પાવઠે. મારી માયા નથી જોતી, મિલકત નથી જોતી, બતાવો બતાવો અમને મારી મૂડી બતાવો. મારી નમૂડિયા મારા હંગી મૂડી, મારી નાવલીના કાંઠાની મેલડી તન બોલાવ. હિરિયો રોવે રે ભેડી લાસુડી રોવે રે, હિરિયો રોવે રે ભેડી લાસુડી રોવે રે, મેલડી વિના મારો હિરિયો રે રૂવે, મેલડી વિના મારો હિરિયો રે રૂવે.
રુદિયો રૂવે રે, મારો રુદિયો રે રૂવે રે, રૂવે રે, રૂવે રે. આ મેલડી વિના મારો રુદિયો રે રૂવે. અને અને મારી મોરચંદના લીમડાવાળી કાળક્યાના ઝુંડમાં વિશાલ ભુવાના ખોળીએ મેલડી રમેશભાઈ, અને એટલું બધું કાંઠાવાળી મેલડીનું ગ્રુપ સેવા કરે છે. છેક છેડા સુધી દહની નોટ ઉડીને ગઈ હોય તો એને ભેગી કરે છે. અને આ ટાણે અઢી વાગે જો નાવલીના કાંઠાની મેલડીનો એકાદો હુબકો આવે ને તો આ મંડળ રાજી થાય મારા બાપ હો. હા, મારી નાવલીના કાંઠે બેઠેલી મેલડી, હાલ જોઈ મારી પળવાર તારા નામની જય હોય બાપ હો, હાલ જોઈ જોગ માયા. અરે બાપ, વિશાલ ભવાની હારોહાર હમણાં જ જેના નામનું ડાક ડમરું કર્યું હતું અને એના નામનું આ શનિવારે મુહૂર્ત થવા જઈ રહ્યું છે મંદિરનું, એના વિકાસનું. એવી મારી નાવલીના કાંઠાની મેલડીને યાદ કરું અને જો એક હુબકો ન આવે ને તો તો જીતુ ફૂલસરના વિશ્વાસમાં મારી નાવલીના કાંઠાની મેલડી ન કહેવાય બાપ. હમા એને આપોઆપ મળી છે બાપ. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી નાવલીના કાંઠે બેઠેલી મેલડી ક્યાં ગઈ રે? અરે બાપ, જો એના નામનો વિશ્વાસ હોય તો આવે. આવી આવી બાપ હો, આવે એક ખોળીએ નહીં, સંજયભાઈ બાવઠીના ખોળી આવી. અરે પણ મારા જીતુ ભુવાએ, ભાઈ જીતુભાઈએ ફૂલસરે જો એ નાવલીના કાંઠાની મેલડીનું કોઈક દી ભજન કર્યું હોય અને કોઈક દી હવા વેતની કાળી નાગડી બનીને આવ્યું હોય અને વિશાલ ભુવાની હાજરીમાં જો એક હુબકો ન આવે તો તો નાવલીના નાળે બેઠેલી મેલડી ન કહેવાય બાપ. મારી વિશાલિયા ગાડાનો આ કેમ મારી મેલડી તને ટકોરો કરાય નહીં. એ સંજયભાઈને ટેજ ઉપર લઈ લો ભાઈ, જેને ઓતાર આવે એને ટેજ ઉપર લઈ લેજો. આ મારી મેલડીનું ટાણું થયું છે ભાઈ, અઢી પોણા ત્રણ નો ટકોરો થતો આવે છે, બ્રહ્મ મુહૂર્તનું ટાણું થતું આવે છે બાપ. હા ભાઈ, મારી મેલડીના ભાણામાં કોઈથી હાથ નખાય નહીં. રે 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 રે. મારી કાઠાની મેલડીને હાલ કહેવાય નહીં. અરે બાપ, જાવ જાવ, મારું ફૂલ હારું વાવડી, મારું પાવઠી, એકવાર મને નાવલીના કાંઠાની મેલડીનું નામ લઈને જાઓ અને તમારી ગાડી મોરજો હવા વેતની કાળી નાગણી બનીને હાલી ન આવું ને તો તો નાવલીના કાંઠે બેઠેલી મેલડી નો કહેવાય બાપ. હાલ માડી, હાલ માડી, તારા મંડળના ત્રણ ખોળીએ નહીં, પણ જેને જેને તારું ભજન કર્યું હોય ને આજ મંડળ બેઠું હોય, સેવા કરતું હોય, અને જો એક એક હુબકો ન આવે ને, હા, તો તો નાવલીના કાંઠે બેઠેલી મેલડીનું ખાધેલું હરામ થઈ ગયું. આમાં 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 હા, આ મેલડીનું ટાણું થઈ ગયું, પોણા ત્રણ વાગ્યા છે અને એટલા બધા માણસમાં મેલડીનો જેને જેને ભરોસો હોય ને, જેના વડવા એ કાંઈક પાંચ અઢી ઇંચના મંડાણ કર્યું હોય, પાંચ આંગળીના ટેરવા બાળીને હવન કર્યો હોય, અને એટલા બધા માણસમાં ભાઈ કે બેન બેઠા જેને મેલડીના નામનો રંગ લાગ્યો હોય અને પોણા ત્રણ વાગે જો એક હુબકો ન આવે ને, હે, તો તો એનો ગઢિયો કોક મેલડીને મૂકીને વિયો ગયો હોય બા. હા, મારી ઉખેલાના પાદરની ભાટી રાવણની મેલડી. ભાટી રાવણની મેલડી.